રામ રામ, જય માતાજી બધાને. દસ વાગી ગયા ને ઘરનું કામ કરીને અત્યારે નવરી થઈ હો. થોડીક ગાયર કરવાની ગાયર કરી ને મોહનના પપ્પા જ્યાં વાંકાને, હું અહીંયા ઘરે હવ. મોહન ભણવાઈ ગયો, અંજી હવે તૈયાર થઈને રિક્ષા આવે એટલી વાર હે, પછી જાય છે. તો આપણે ત્રણ વરાનું વસ્તુ એ કાઢવાનું છે. ટીપણામાં વસ્તુ મૂક્યું છે, કીધું અંદર લબાસો બારો કાઢ્યો એટલે કીધું ખૂટી રહી થાવ, એટલે આપણે બતાવી દઈ. હંધી વસ્તુ કાઢીને ઢગો કરીને ખાટલા ઉપર ઢગો કરીને મૂકી દીધો હે. અને અમારા અંજીબેન જો કૃષ્ણ રોશની હંધે આવતા રહ્યા હે. તો જો અહીંયા ઢગો કરીને હંધી કોથળીયું ટીપણા ફીરીથી હંધી કાઢીને મૂકી હે. અને રંજી રામ રામ, જય માતાજી. અંજી હલો.
રામ રામ, જય માતાજી.
કૃષ્ણાબેન રામ રામ, જય માતાજી.
બધાને રામ રામ, જય માતાજી.
હાલો રોશનીબેન, તમારો વારો આવ્યો,
રામ રામ, જય માતાજી.
તમે બોલો. હાલો, લબણ નથી નાખવું મોટા, બોલો.
ફૂકો હે બસ.
ફુગો કરે છે ને જો અત્યારમાં આપણે ગાયર કરી વારી મસ્તીની અસલ મજાની સુલે સુલો લીપી વાયરો હે. અને આપણે જો ટીપણામાં જામાં ત્રણ વરાનું વસ્તુ બતાવવાનું છે. શું વિશે
અને
સિંગુ હે મગની, અડધું ટીપણું ભીરું હે, ત્રણ વરા થયા.
ડાયરી અમાર
અને સિંગુ જો આમાં આપણે છે તો ધોકાઈને જ મગ કાઢવાના છે. સિંગુ આમાં હળી નહીં જય અસલ મસ્તીના દાણાને અત્યારમાં તપવા નાખ દે ને તો પછી સારું આમાં તપી જાય તો ધોકાઈને નીકળે. હાલો આપણે હે ને બકડી રસનું લઈ લીધું હે ને અહીંયા ટીપણા હતું અહીંયા કચરો હતો વારવાનું છે. એટલે એક બકડીયું આપણે સિંગુ કાઢ લઈ અને પછી પાછું વસ્તુ હમ ધોઈ ટીપણું પાછું ભરી વારી.
તો મારા મમ્મી જો બધું હમું કરે છે.
મગને શીંગું કાઢ્યું ટીપણામાં, એટલે ટીપણું નમાવવું જોઈશે, નકર આપણે આમ કરી તો ટીપણામાં કરી જાય, પછી કાઢે કોણ? હંધાઈ વીએ ગયા જો તાર પપ્પા વાકાન વહી ગયા ને તમે ભણવા ગયા, બા આમ પડામાં વહી ગયા, બાપા જાવ હામાં શેઠ ઠેઠ આંટો મારવા વહી ગયા. હું એ ખાવ હા તો કોઈ કાઢી ન હોય.
તો વસંત દાદી આમ આમ ઊંધા કરી જાય, કોઈ કાઢી ન શકે.
ટીપણામાં આપણે શીંગું હે નમતું રાખવું એટલે શીંગું નીકળે જલ્દી.
એમ નહીં, વાઈટ કે નીકાળાય અંદર કે જો કેટલી બધી છે.
લાય તો કૃષ્ણ ઓલું હુપડી. એટલે હે ને ટીપણામાં એવું હતું, બારી રાખીને તો ઉંદેડા હે ને કોથળી તોડ નાખે, અંદર લીંડિયું કરીને અને હા ધોઈ ભરી મૂકે, શીંગું બગાડી દે.
હમ
ટીપણા કરી દીધું હતું
બસ બંધ કરી દે કઈ.
કૃષ્ણ આમ ટીપણું જરીક નમતું ચાલ રાખ્યું એટલે હું શીંગું કાઢ
હા, એમ ચાલ થાય. કેટલી બધી, આખું ટીપણું ભર્યું વડ.
ટીપણું ભેરું. હવે હે ને ખીચડી ખૂટી રહી, બાપા માંદા થઈ ગયા ને તે ખીચડી હરરોજ કરીને તમે તો ઓછી ખીચડી ખાતા હતા, વળી ખીચડી કરવાની થાય એટલે મગ ધોઈ પછી થોડીક કાઢીને પછી વારી બપોર વેલા ધોકાવશું.
હા,
હજી એટલી સડી ગઈ, ઢાંકીને મૂક્યા હતા ને તોય.
અંદર એવું એરું નથી ને. હમ.
ચોમાસું હતું ને ત્યારે તો કાગળ ઢાંક્યું એટલે ટીપણું કર્યું વસ્તુ અંદર હોય ને પાણી ન ઉતરે, બગડી જાય. બકડી આખું ભરી જ લેવું છે.
પછી લેવી જ નહીં, આખું બકડિયું ભરી નાખવાનું.
તો આપણે અત્યારે જો મગ ધોકાવા આવતા રહ્યા છે તડકે, થોડીક તપી શીંગું એટલે હરખા હારા ધોકાઈ જાય. ને કોથરી આપણે પિલાટી લઈએ એટલે પિલાટી કોથરીમાં શીંગું ભરીને ને આપણે મેન વસ્તુ ક્યાં જઈએ, જો આ મોકરી નનકેવડી છે, એટલે કોથરીમાં નાખીને એટલે શીંગું પછી એમાં રાખીને ધોકાય એટલે દાણા ઉડે નહીં અને શીંગું હાવ ભૂકો થઈ જાય. ને પાછું જાય આપણે ઉપણી મોટું મોટું કંઈક ઉપણી વાર્યું ને જે ઉપણવાનું બાકી છે. તો હાલો આપણે આટલી હજી છે એટલી ધોકાઈ વારી ને પછી હારી હે ને ઉપણીને પછી ઓલામાં લઈ લઈશું આપણે, ઉપડી લઈ આવશું ને પછી ઝાટકીને પછી ભૂકો થંધો કાઢીને પછી આપણા દાળ હું તને કરી નાખવી છે. તો એ આપણે હંધું બતાવશું ઘંટુલામાં કેવી રીતે ભેળવાની છે ને એવી. જો આપણે એટલા ધોકાવીને કાઢ લીધા, જો આવા મસ્તીના મગ નીકળી ગયા છે. કે મગમાં હે ને જો ત્રણ વરાના મગ છે તો એ જો આમાં જે છે હળો છે દેખાતો જ નથી ક્યાં, એટલે ક્યાંય શીંગું હળી જ નહીં. એટલે એ હાટું શીંગું આખી રાખવાનું થાય, આખી રાખીને એટલે હળે નહીં, નકર તો આપણે ગમે એટલી ડાયર હોય, માણ હોય, બે માણ હોય, આપણે ભેળાઈને મૂકી હોય ને એટલે તરત આમાં જો મટકા થઈ જાય, હાવ ચોખા કરી નાખી એટલે. તો આપણે આ તો હંધ જો ભૂકો હે ને હારો હારો ઉપટારી અને ભેંસું નાખી દઈશું. ચાલો આપણે એટલી ફટાફટ આટલી ધોકાવી વારી.
મારા વાસણદારી જો મગ ધોકાવે જો તેના ઊભો
મગ ધોકાવાનું હાલે હે. જો કોથરી લઈ લીધી ને કોથરીમાં આવી રીતે મગ ધોકાઈ નાખો એટલે દાણા ઉડે નહીં.
મગ દવાખાના હાલે. હા હા
અમારે જીલીબેન કેમેરામેન બીના હે વિડીયોમાં, જેવું આવડે એવું થોડું ઘણું ઉતારશે, ઉતારવાનું બીજું કોઈ કાંઈ હે ને એટલે કોણ વિડીયો શૂટિંગ કરે.
હા
આવી રીતે રાખીને ધોકાવીને ચોખા કરી વારવા હે, એટલે આવી રીતે ધોકાવાના થાય, દાણા કાંઈ ઉડે નહીં ને મજા આવે ધોકાવાની.
હા
પવન હે તો એને ચોખ્ખું કરી નાખી.
હમ
તો હાલો હંધાય હવે ધોકાઈ વારી ફટાફટ.
હા, બસ ખાવાનું મોડું થાય.
હા, પછી ખીચડી બનાવવાની, ખીચડી બનાવાય, પછી મગ બાફીને આપણે ખવાય, એ માંદા થઈ જાય ને તો આ મગનું પાણી પીવી એટલે સારું એમ કે.
હા હમ હમ હા.
આપણે જો મગ ધોકાવીને અડધું વસ્તુ કૂતરાને એવું હતું ને ભેંસું નાખીએ અને કંઈક વસ્તુ ઘરે મૂકીએ, આવા બકડિયામાં મગ ભીરા ઘરે બકડિયું લઈને અને વ્યા જાય. અને હવે આપણે ઘંટુલો લઈને ભેળાવાના હે. તો અસલ મસ્તીના ચોખા થઈ ગયા હે. તો આપણે જો અસલ મસ્તીના જો મગ ધોકાવીને જો બકડિયામાં કાઢ લીધા હે, મસ્તીના થઈ ગયા હે. જો આવા ચોખા થઈ ગયા છે, હળી ગયેલો ડાઘ દેખાતો જ નથી.
હવે ભેડાઈ વાળો. હવે આમાં કઈ કાંકરા બાંકરા કાંઈ હે ને, અસલ ચોખા થઈ ગયા. ને હવે અમારે જાઓ દેવાંશી બેન રહ્યા. શું કરો હો દેવાંશી? હે સડી શું કરે? એની મમ્મી આજ ગામમાં વહી ગયા કા, એના પપ્પાને બે અને જનો ની અહીં હે. અમારે દેવાંશી જો અહીંયા એકલી છે. હા, કોણ વહી ગયું? તાર પપ્પા ક્યાં ગયા?
આમાં કામે નહીં,
તઈ ગામમાં ગયા. ના શું શું રમવો છો?
જો શાક,
શાક બનાવ્યું. હા, ટોસનું શાક.
ટોસનું
અને આ છોડી શું કરે છે? બાપા આડી હંતાઈ જઈજો. આ ઉકલી કરવી છે હો. જો આ બાજુ આવી, જો આવી, જો આ ઉકલી કરે જો. બાપા આડી હંતાઈ જઈ હો. હારો હો સુલો અને ગેસ ને હતું હે જના
રમકડા
રમકડા એમ ને મેરામાં લીધા તા.
હા અરે કાઈ
હે જમવા બે જાવ, નકર ખૂટી રીશે હમણે. હાલો બે જાવ જમવા. જમવા બેવું હે તારે? સોટી હારી વેરી હો. ચકો વાયરો ચકો જો નહીં જીલી જીલીના વાળ મોટ જબરા થઈ ગયા એટલે હવે જો સોટલો વરેવા થઈ ગયા ને દેવાંશીને જો સોટી વારી ઝીણકી એવડી જો વાયરી
ઉપર
ઉપર વાયરી હે. બાપાના ઓટા ઉપર ચડીને જા, આંબા ઉપર ચડી જા, આંબા ઉપર જા, મધે ઠેઠ ચડી જવાય. ચડી જા અત્યારે, હાલ ચડાવો અત્યારે.
છોટી હતી પૈસા.
હાલ તારે ઘરે આવું હે? હે સોડી દેવાંશી નહીં આવે સોડી અત્યારે ઘરે નહીં. તારે ઘરે આવું હે તો હાલ આવું હોય તો આવું હે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મોજમાં? અને આપણે અત્યારે જે વ્લોગમાં એન્ટ્રી થઈ મોડી મોડી ને ક્યાં જઈએ તો આમાં નહીં કહું, ઓલા વ્લોગમાં મેં કહીશ. ચાલો ને, મને કહું. અત્યારે વાગી ગયા દોઢ અને માજ તો મગનું કામકાજ ઉપાડ્યું હરખાઈનું. મગ શેકું ધોકાવી ને આ ને તે ને અત્યારે જો હવે કેટલે પહોંચ્યું તમને બતાડું. જો અત્યારે મગને આજ તો મગને જ પાડ કાઢી નાખી. શીંગુમાં કાઢીને ઠેઠ ઘંટુલે સડાયા.
ઘંટુલે સીડા વગરનો મેર જ ન થાય. ખીચડી કેમ ખાય? આખી થોડી ખીચડી ખાય.
ઘંટુલે સડાઈ દે છે.
હમ ઘંટું લે મોટા બાપુને ઘરેથી ડાયર કરી નાખશું ત્યારે પછી હને ખીચડી એમાં ચોખા નાખીને ભેરી દ્વારી, એટલે પછી જ્યારે ખીચડી મૂકવી હોય ને ત્યારે આ લીધી વાટકી ભરીને આ મૂક્યો વાટકો ભરીને ખીચડી.
ઉપાધિ જ નહીં હે.
હા.
અને હવે જો એટલું ડાળ થઈ જાય ને એટલા મગ રહ્યા ને એ આખા રાખો, એટલે બાપા કે ક્યારેક ક્યારેક મારે મગ બાફીને ખાવા ખવાય ને.
દેશી ઘરના મગ છે.
હા, અને ત્રણ વરાના મગ છે.
હા, અને જો આ બધી ડાયર કરી નાખી છે
હજે છે જે લગભગ એક અડધી કોથળી જેવા હજે મગ પીડા કોથળીની.
એમ.
હા, હજી એક ખેલ ધોકાવે ને બે ખેલ ધોકાય એટલા હે મગ.
અને આ છે જો ઘંટુલો,
હા, દેશી કંટુલા.
દેશી ઘંટુલો.
અને આપણે હવે હે ને
આમાં પથ્થર જ આવે ને આમાં ડાયર જો આ રીત થાય. અહીંયા મગ ઓરવાના,
આપણને આમ ફૂલ ઓરવામાં ફાવે નહીં, આપણે જો આમ ઘડી ઘંટુલો બંધ કરવો પડે પછી ઓરવો પડે. ને ગઈઢિયા રહ્યા ને એ તો આમ ઘંટુલો ચાલુ હોય ને આમ આમ નાખી દે, આમ નાખી દે, આપણને એવું નાખતા ન આવડે.
કાંઈ ન હોય, ઝડપ રખાય બીજું.
મને એમ થાય આ હંધાય હોય ને ઉડી ઉડીને બાર આવી જાય મગ. આપણે આમ નાખવા જાય ને ફરતો હોય ને આમ નાખવા જાય ને તો હંધાય બાર ઘઉં ઓલા, હા
હમ એવું નહીં, આ કંટોલામાં જરાક આ પગ તો છે ને એટલે.
એવું થતું છે, ઉડીને બાર આવી જાય એટલે આખા પૈસામાં બહુ જાજા રહે.
હમ
એટલે આપણે ઘંટુલો ઘડીક આંટા એક બે ઓછા લે.
કંટોલે સડાયા મગ, દેશી કંટોલા.
આવી રીતે આમ ઘડીક બંધ કરવો પડે, ઘડીક વિયામો ખાવો પડે, બાયની વિયામો થઈ જાય.
હમ
હવે તો મતલબ ભૂખ એવી લાગી હવાની આમાં આમાં મઠો હોય ને. હવે આપણે કામ ભેડવાનું કામ પતી ગયું, એટલા રેવા દેવા. અને આમાં જો આવી રીતે આમ કરવા પડે, નકર આખા હોય ને એ પછી આખા રે, એટલે સાઈડમાં આમ સડાવીને પછી ઘડીક ફેરવશું.
ખાલું પાડવું પડે.
હા, હવે ભરડાય એટલે તૈયાર થઈ જાય ને.
દેશી કંટોલો અમારે તે પેલા ઘંટી હતી કા.
ઘંટી તમારી હતી હો.
આ કંટોલો હે તે નાનો આવે બરાબર, ઘંટી આવે ને એ મોટા ફળવાળી આવે અને ફરતી બાજુ લાકડાનું થારું હોય, એટલે લોટીમાં થારામાં પડે, પછી અહીંયાથી ઓલું કાઢવાનું એવું બાયણું હોય.
હા, એ ખોલ નાખવાનું.
હા, એટલે અહીંયાથી લોટ લઈ લેવાનો. એટલે તાજે તાજો આપણે કેમ બકાલો તાજે તાજો ઉતારીને શાક કરે, એ જ રીતે તાજે તાજો લોટ ઘઉં કે બાજરો ગમે એ દરીને આ કેમ ડાયર થાય છે કંટોલામાં, એટલે ઘંટીમાં ડાયર નહીં લોટ જ થઈ જાય. તો બા શું
બા એમ કે હે કે મગ બાફા હે કે બાફેલા ખાઈ લીશો ને એમ કે.
ખાઈ લઈશું કે
હવાનું થોડુંક શાક હે ને બાપા કે મગ મૂકો એટલે આખા થોડુંક મરચું કૂરું નાખીને એવી ખાઈ લીશું એમ.
કાંઈ વાંધો નહીં, સારું. તો
આજ મગ આ કાઢે એના તો તો બાફા
એટલે એ ઘંટીમાં એ રીતનું આવે, લોટ તાજે તાજો કેટલો રોટલા કડવાય એટલો લોટ બનાવી અને લઈ કા બનાવી વારવાનું એ રીતનું હોય.
રોટલા કરતા જ બાઈ.
આપણે કેમ અત્યારે ઘર ઘંટી એ જ રીતે ઓલી ઘંટી હોય આમ ફેરવવાની.
હા, ફેરવવાની હોય.
એટલે એ દેશીની તો વાત જ ન થાય, પણ આપણે અત્યારે ઘંટી નથી. અમારે જૂનું ઘર હતું ને ગામમાં, અહીંયા કણે હતી. અત્યારે જે નિવેદ કરીને અમુક વિડીયોમાં હોય, આ એ જગ્યાએ ઘંટી ઘર જૂનું હતું દેશી નળિયાવાળું, એમાં હતી. તો અત્યારે એમાં લોટ બનાવતા દરતા. અત્યારે ઘંટી બધી ભાંગી.
વહેલા ઉઠે ચાર વાગે અને કે દરીને પછી રોટલા કરે. ને અત્યારે તો ડબ્બા પીડાવે તો રોટલી કરવી તો આજ તો મોડું થઈ ગયું, આજ તો દી ઉગી ગયો.
હા.
હવે દરવાનું હોય ને મોડા ઉઠાય તો લોટ ક્યારે દરવાનો, રોટલી ક્યારે કરવી?
હમ હમ
ડબ્બા ભર્યા તો ડબ્બા ભરેલા હોય તો મોડું થઈ જાય. તે તો દરવાનું હોય, દરીને પછી એનો જ રોટલો કરવાનો.
હા, વહેલા ઉઠીને દરે પછી એના રોટલા કરે.
હા,
અને અત્યારે લોટ તૈયાર હોય તો એ જ નવ વાગી જાય.
તો એ નવ વાગી જાય, તે બપોર સડી જાય શીરાઓમાં, જણ ભૂખા થયા હોય તો.
એટલે દેશી ઘંટી, દેશી ઘંટુલો એની તો વાત જ ન થાય.